નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મગફળીના ડોડવા કાળા પડવા કે કથ્થાઈ બદામી રંગના ડાઘ પડવા પાછળના કારણો અને તેના માટે આપણે શું વ્યવસ્થાપન કરી શકીએ. કેમ કે જે મગફળીના ડોડવા કાળા પડે છે, બ્રાઉન કથ્થાઈ કલરના ડાઘા પડે છે કે હોલ પડે છે, એમાં જનરલી એવું થાય છે કે ઉપાડવાની મહિનાની કે વીસ દીની વાર હોય ત્યારે આ બધા પરિબળો આપણી સામે આવે છે. આપણે એક બે પ્રકારની ટ્રીટમેન્ટ કરીએ છીએ, પછી એમાં કાંઈ આપણને અસરકારક પરિણામ મળતું નથી અને થોડું ઉત્પાદનમાં ઘણું બધું એવું હોય તો વીસ ટકાથી લઈ અને ઘણી વખત સાઠ ટકા સુધી આપણને એમાં નુકસાની જાય છે. હવે આ બધું આવવા પાછળના કારણો જોઈએ તો કે જે અત્યારે આધુનિક ખેતી પદ્ધતિમાં અતિરેક બધી વસ્તુનો ઉપયોગ જે થઈ રહ્યો છે એની પાછળ જમીનનું જે બંધારણ બગડી રહ્યું છે એ ઘણા બધા આના મલ્ટી કારણો સાતથી આઠ છે કે જે હું તમારી સમક્ષ અત્યારે રજૂ કરું છું. કે પહેલી વસ્તુ તો કે જમીનજન્ય ફૂગ અને જીવાત જે કાંઈ હોય એ બધું આના માટે જવાબદાર છે. હવે જમીનજન્ય ફૂગની વાત કરીએ તો કે સુકારો, એક તો પહેલી વસ્તુ સુકારો એટલે કે ફ્યુઝેરિયમ નામની જે ફૂગ છે એનો ઉપદ્રવ હોય તો પણ એમાં કાળા પડે છે. બીજું પિથિયમ નામની જો ફૂગ હોય તો એ પણ ભેજને હિસાબે એક્ટિવ થાય છે, એમાં પણ એ આ દોડવાને ડેમેજ કરે છે. ત્યાર પછી ક્લેરોશિયમ રોલ્સફાય એટલે કે સફેદ ફૂગનો ઉપદ્રવ થાય એ પણ થોડું ઘણું મૂળને, થડને અને આ દોડવાને એને નુકસાન કરે છે. ત્યાર પછી જોઈએ તો કે નેમેટોડ, હવે દિવસે દિવસે જે પિત્તવાળા વધતા જાય છે, એક ખેતરમાં એક વર્ષમાં બેથી ત્રણ પાક લેવાય છે તો કૃમિનો પણ ઉપદ્રવ હોય છે, નેમેટોડની હિસાબે પણ થાય છે. ત્યાર પછી વાયરવોમ એટલે કે અળસિયાથી પાતળી જે ઈયળ આવે છે એ ઈયળ પણ ઘણીવાર ઘસરકા કરે છે, ડંખ મારે છે, એને હિસાબે પણ આ વાયરવોમને હિસાબે થાય છે. ત્યાર પછી એક પિચોળિયા જેવું પાતળું જીવડું જે આવે છે કે ફાસ્ટ દોડતું હોય એ પણ દોડતું હોય એ પણ એમાં દોડવાને થોડુંક ડાઘા કરી અને લાલ કલરના જે આપણને દોડવા ઉપર દેખાય એ ડાઘા કરે છે. ત્યાર પછી મેઇન હોય એટલે કે જમીનજન્ય જીવાતમાં મુંડા એટલે કે વ્હાઇટ ગ્રબ એટલે કે ડોળ, ડોળ છે એ પણ એ થોડાક હોલ પાડી અને નુકસાન કરે છે અથવા ઉપર ઘસરકા કરી અને દોડવાનું ફોતરું બગાડે છે. અતિરેક ભેજ હોય, અતિરેક ભેજનું પ્રમાણ વધી જાય, રેચક જમીન થતી હોય તો પણ એક કારણ જવાબદાર છે. ત્યાર પછી ભેજને હિસાબે પાનના ટપકાવાળો એટલે કે ટીકા ગેરો એટલે કે અર્લી અર્લી લીફ સ્પોટ અને લેટ લીફ સ્પોટ જે આવે છે, સર્કોસ્પોરા લીફ સ્પોટ, એનો જો ઉપદ્રવ ઉપર વધી જાય તો પણ નીચે આપણને એમાં દોડવામાં ડેમેજ જોવા મળે છે.
ફર્ટિલાઇઝરની જોઈએ તો કે કે કેલ્શિયમની ઉણપને હિસાબે આપણે જેમ જોઈએ છીએ કે કે ટામેટીની અંદર બ્લોસમ બ્લાઇટ આવે છે, એ એક પ્રકારનો જે ડિઝીઝ છે એ કેલ્શિયમની ઉણપને હિસાબે થાય છે. એમ આમાં કેલ્શિયમની પણ ઉણપ હોય એટલે કે જે રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય તેની હિસાબે પણ ડાઘા પડે છે. એટલે જો ફર્ટિલાઇઝરમાં આપણે વાત કરીએ ન્યુટ્રિયન્ટમાં તો કેલ્શિયમની ઉણપ એક જવાબદાર છે. ત્યાર પછી બે ત્રણ વસ્તુ જે ફ્યુઝેરિયમ, પિથિયમ અને ક્લેરોશિયમ, આ ત્રણ ફૂગ જવાબદાર છે. જીવાતમાં જોઈએ તો કે કે મુંડા છે, નેમેટોડ છે અને વાયરવોર્મ છે, આ જવાબદાર છે. વધુ પડતું ભેજ અને નાઇટ્રોજનનું પ્રમાણ આવે તો એ પણ જવાબદાર છે. અને વધે પડતી આપણે જ્યારે પાળી ચડાવીએ અને પોચી જમીન રાખીએ એ પણ આમાં જવાબદાર છે. એટલે ઘણી બધી આપણે પેકેજો પ્રેક્ટિસિસ કરતા હોય એમાં થોડો ઘણો જે ફેરફાર કરવાનો થતો હોય આમાંથી તો ફેરફાર કરી અને આનાથી આપણે નુકસાન ઓછું કરી શકીએ. આમાં કોઈ એવું નથી કે કે આપણે આનું નુકસાન અટકાવવા હાટું આ વસ્તુ આપણે પાણી હારે પાઈ દઈએ અથવા આ વસ્તુનો છંટકાવ કરી દઈએ તો આમાં નિયંત્રણ થાય. કેમ કે આમાં મલ્ટી રોગ થાય છે. એટલે રેગ્યુલર મગફળીમાં જ્યારે આપણે જીવાતનો કે ઈયળનો સ્પ્રે કરતા હોય ત્યારે હંમેશા એક ફૂગનાશક અવશ્ય ચાલુ જ રાખવાની હોય છે. દસ દિવસના અંતરે કોઈ પણ સારી ફૂગનાશક હલકા ભારે હલકા ભારે, જેમ કે એકવાર ટેબુ સલ્ફર છંટકાવ કર્યો તો એક વખત એઝોક્સ્ટ્રોબિન ક્લોરોથેનોલિન કે એઝોક્સ્ટ્રોબિન ટેબુકોનાઝોલ એવો છંટકાવ હલકા ભારે એમનો મગફળીમાં ચારથી પાંચ છંટકાવ કરવા જોઈએ, તો જેનાથી જમીનજન્ય ફૂગમાં પણ રાહત મળે, ટીકા ગેરું ના હોય તો પણ એમાં રાહત મળે. અને જંતુનાશકમાં આપણે ઈયળનાશક કે જે વાપરતા હોય તો એનાથી આપણને ઈયળ છે કે બીજી જીવાતો છે એનાથી આપણને બચી શકાય. તો આ હતી આપણે મગફળીના ડોડવા જે કાળા પડવા કે કથ્થાઈ બદામી રંગના પડવા વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.